ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈના જંગલમાંથી કાગડાઓ મૃત મળી આવ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને ડાંગ જિલ્લામાં આવેલ પોલ્ટ્રી ફાર્મ સહિતની જગ્યાઓ પર તપાસ શરૂ કરી સર્વે કરાઈ રહ્યું છે. વૈશ્વિક મહામારી કોરોના બાદ બર્ડ ફ્લૂના એંધાણ સાથે જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ જંગલમાં વિસ્તારમાં કાગડા મૃત હાલતમાં મળી આવતા તંત્ર હરકતમાં આવી ગયું હતું. વઘઈ તાલુકા મામલતદાર, પશુપાલન અધિકારી અને વન વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી નજીકના પોલ્ટ્રી ફાર્મ, મરઘા ઉછેર અને પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા તમામ જગ્યાએ મુલાકાત લઈ સર્વે હાથ ધરાયો હતો. જંગલ વિસ્તારમાંથી મૃત કાગડા મળી આવવાની ઘટનાને લઈ તંત્રએ ગંભીરતા દાખવી સર્વે હાથ ધરવામાં આવ્યું છે.
પશુ ચિકિત્સક અધિકારી, પશુ દવાખાના, વઘઈ. અમે આજરોજ જે સ્થળે બનાવ બન્યો હતો તેના 3 કિલોમીટરમાં જે ગામો આવતા હોય તથા જે વઘઈમાં ચિકન સેન્ટર કે જે હોય એની આજે અમે મુલાકાત લીધી. તે મુલાકાત દરમિયાન કોઈ પક્ષી બીમાર કે એવા મૃત જણાયેલ નથી.
ચાર કાગડાઓના સેમ્પલો ભોપાલ ખાતે મોકલી અપાયા છે. 2થી 3 દિવસમાં મૃત કાગડાઓના સેમ્પલોનો રિપોર્ટ આવશે, જે બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. આ ઘટનાને લઈને સ્થળે કાગડાઓના મોત થયા હતા એ સ્થળેથી 3 કિલોમીટરની અંદર ચિકન સેન્ટર, પોલ્ટ્રી ફાર્મ સહિત જે ઘરમાં મરઘાનો ઉછેર કરાયો હોય તે અને એનો પણ સર્વે ટીમ દ્વારા હાથ ધરાયો છે. Nishant Mahakal, G 24 News.